નવસારીમાં થયેલા મેઘ તાંડવને લઈ અને નદીઓ ગાંડીતુર બની છે, તો 1200 જેટલા પ્રવાસીઓ ફસાયા હતા, જેઓને પોલીસે રેસ્ક્યુ કર્યા છે. દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર થઈ રહી છે. ખાસ કરીને નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે અંબિકા અને કાવેરી નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેથી કાવેરી નદીના કોતરોમાં વધી ગયેલા પાણીના પ્રવાહને લીધે ધોધ પાસે મોટી સંખ્યામાં પર્યટન માટે આવેલા પ્રવાસીઓ ફસાયા છે. નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના મહારાષ્ટ્ર તરફના સરહદી જંગલ વિસ્તારમાં આવેલા વાંગણ ગામના પ્રસિદ્ધ આંકડા ધોધ જોવા માટે દરરોજ હજારોની સંખ્યામાં સહેલાણીઓ આવે છે. અહીં આ વિસ્તારમાં તેમજ ઉપરવાસમાં તારીખ 4 ઓગસ્ટ 2024ના રોજ બપોરે અચાનક આવેલા ભારે વરસાદ અને કાવેરી નદીના કોતરમાં વધી ગયેલા પાણીના પ્રવાહને લીધે ધોધ પાસે મોટી સંખ્યામાં પર્યટન માટે આવેલા પ્રવાસીઓ ફસાયા હતા. ધોધ વિસ્તારમાં ફસાયેલા અંદાજે 100 જેટલા ફોર વ્હીલર, 120 જેટલા ટુ વ્હીલર વાહનો સહિત 1થી 2 વર્ષના નાના બાળકો અને 70થી 75 વર્ષના સિનિયર સિટીઝન સહિત સુરત અને આજુબાજુના વિસ્તારના અંદાજે 120 જેટલા સહેલાણીઓને વાંસદા પોલીસના સિનિયર પીએસઆઈ GV ચાવડાએ સ્થળ ઉપર હાજર રહી વાંસદા પોલીસ ટીમે વરસતા ભારે વરસાદ વચ્ચે જીવના જોખમે સતત 4 કલાક સુધી હેમખેમ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. સૌ પ્રવાસીઓ તેમજ આજુબાજુના લોકોને રેસ્ક્યુ કરી સલામત સ્થળે પહોંચાડ્યા હતા. તો ગામના લોકોએ તેમજ પ્રવાસીઓએ તેમની સરાહનીય કામગીરી બદલ પોલીસનો આભાર માન્યો હતો.